નમસ્કાર આજ રોજ જે અહીંયા કહેવાય કે માઝુમ પાર્ક અને માજુમ રિવરની સાથે એક માજૂમ પાર્ક બનશે જેની અંદર સરકાર સીના ગાઈડલાઈન મુજબ જે અત્યારે કહેવાય કે બ વર્ગની નગરપાલિકાને આઠ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવેલી છે જેની સૈદ્ધાંતિક મંજૂરી માટે અમે અહીંથી મોકલેલ છે અને જે સૈદ્ધાંતિક મંજૂરી અમને મળેલ છે આજે આજથી પાંચ પાંચ વર્ષ પહેલાં યાની કે બે હજાર ઓગણીસમાં જે સરકાર શ્રીના નિયમ મુજબ બ વર્ગની નગરપાલિકાને ચાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળી હતી જેની અંદર ચાર કરોડની અંદર જે અમે કહેવાય કે બે હજાર ઓગણીસની અંદર ચાર કરોડની ગ્રાન્ટ જે મળી હતી અને જેની અંદર અમને સૈદ્ધાંતિક મંજૂરીને મળી હતી જેમાં ઊંડાઈના હિસાબે જે ગ્રાન્ટ જે વધુ ફળવા હતા જેની અંદર પહોંચી વળાયું નહોતું એટલે એની અંદરનો જે સ્વપંડોળનો જે બીજો ખર્ચ હતો એ બીજો સ્વ અંદરથી અમે ખર્ચ કરવાનું જે મંજૂરી અમે આપેલી હતી જે અત્યારે અત્યારે જે સરકારની ગાઈડલાઈન મુજબ આઠ કરોડની ગ્રાન્ટ અમને મળશે અને ઉપરનો જે ખર્ચ છે તે અમે સ્વર્ણિમની અને થોડી ઘણી સ્વપંડોળમાંથી ગ્રાન્ટ આપી અને આ જે મોડાસા નગરને એક અલગ દિશામાં લઈ જઈશું જેની અંદર જે કહેવાય કે પ્રોટેક્શન વોલ જે કાશી વિશ્વનાથ મંદિર સુધીનો જે કેવા બ્રિજથી જે કાશી વિશ્વનાથ મંદિર સુધીનું જે એરિયા છે એ અલગ રીતે ડેવલપ થશે જેની અંદર આપ કહી શકો કે મોડાસાની એક અલગ અંદાજથી જોવામાં આવશે અને જેની અંદર આ પ્રોટેક્શન હોલ ગાર્ડન વોકિંગ પાથ અને મોડાસાના રહેવાસીઓ આનો ખૂબ સુંદર રીતે લાભ લેશે એવી મને અપેક્ષા છે અને આ ટૂંક સમયમાં એનું અમે કામ શરૂ કરીશું અસ્તુ ભારતમાં થાકી જાય